આ તરફ વાત કરીએ સુરતની. સુરત જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ. બારડોલી શહેર અને તાલુકામાં બીજા દિવસે વરસાદ નોંધાયો છે. બારડોલી શહેર તથા તાલુકાના ગામોમાં વરસાદ વરસ્યો છે. બાબેન, ધામરોડ, કીકવાડ, અફવા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. સતત વરસાદ ડાંગરના પાક માટે આશીર્વાદરૂપ સાબિત થશે, તો શાકભાજીનું વાવેતર કરનાર ખેડૂતોને પણ નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે ફોનલાઈન પર છે. ઇન્દ્રમલ, જે રીતે સતત બીજા દિવસે બારડોલીમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે, શું વિગતો?
બિલકુલ, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની અને તે મુજબનું વાતાવરણ હાલ છે તે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે અને હાલ છે તે બારડોલી તાલુકાની અંદર છે તે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. ખાસ કરીને બારડોલીના station road, Gandhi road, Shastri road તેમજ આસપાસ આવેલા જે ગામો છે, બાબેન છે, ધામરોડ છે, કીકવાડ છે, આફા છે સહિતના ગામોની અંદર હાલ છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ જે આકાશની અંદર જે રીતના વાદળો છવાયા છે, હજુ પણ વધુ વરસાદ વરસે એવી શક્યતા હાલ છે તે દેખાઈ રહી છે. જી.
ચોક્કસ ઇન્દ્રમલ, માહિતી બદલ આભાર. તો સુરત શહેરમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ. અડાજણ, રાંદેર, વેડ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે. ઓફિસ સમયે જ વરસાદથી નોકરી ધંધે જતા લોકો હેરાન થયા હતા. તો પીક અવર્સમાં જ સારો એવો વરસાદ વરસતા જે લોકો નોકરી ધંધે જતા હોય તેઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સુરતના અલગ અલગ વિસ્તારો અડાજણ, રાંદેર, વેડ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. બીજી તરફ વિઝિબિલિટી એટલી ડાઉન થઈ ગઈ હતી કે વાહન ચાલકો ધોળા દિવસે પણ હેડલાઇટ ચાલુ રાખવા માટે મજબૂર બન્યા હતા. વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી હતી. ઓફિસના સમયે વરસાદથી નોકરી ધંધાર્થીઓ હેરાન થયા હતા. સુરત શહેરના આ દ્રશ્યો છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી છે અને હજુ પણ આવનારા 5 દિવસ વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને લઈ અને સુરતમાં આગાહીની વચ્ચે ધોધમાર વરસાદ વરસ્યો છે.